પોતાની બેનને ઘરે આવતા જોઈ અને ભાઈ ઘરમાં સંતાઈ જાય છે અને એની ભાભી છે એવો જવાબ આપે છે કે તમારા ભાઈ બહાર ગામ ગયા છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે એક જૂની પૌરાણિક એક વાત લઈને હું આવ્યો છું, જ્યારે તમે ધ્યાન દઈને સાંભળજો. ઘટના કંઈક એવી ઘટે છે કે એક ગરીબ પરિવાર રહે છે ગામડાની અંદર અને ચોમાસાની હાલની જે સિઝનમાં વરસાદ જેમ ધોધમાર પડી રહ્યો છે એ ટાઈપની તે સિઝનનો ધોધમાર વરસાદ એ સમયમાં પડ્યો હોય છે. ભારે વરસાદને લઈને પાક સંપૂર્ણપણે નિષ્ફળ થાય છે. તો આ ખેડૂત પતિ પત્ની મૂંઝાય છે કે હવે બાળકોને આપણે શું ખવડાવશું હવે. પણ જે પત્ની હતી એણે પતિને કહે છે કે આપણે વરસાદ તો વધારે છે એટલે આપણો પાક સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે, પરંતુ મારા ભાઈના ગામમાં વરસાદ મીડિયમ સાધારણ છે એટલે એના ગામમાં તો અનાજ પાક્યું જ હશે. તમે કોઈ વાતની આપણે ચિંતા કરો માં, હું મારા ભાઈ પાસે જઈ અને આ વખતે થોડુંક અનાજ માંગી લઉં જેથી કરીને આપણો આ સમય છે એ કપાઈ જાય. આવું નક્કી કરી પતિ પત્ની નક્કી કરી અને પત્ની એના ભાઈને ત્યાં અનાજની લેવા માટે એના ગામ જાય છે. તો જેવી આ પત્ની એના ભાઈના એટલે પોતાના પિયરમાં ગામમાં જેવી એન્ટર થાય છે, ગામમાં બધાને મળતા મળતા જૂની સિસ્ટમ પ્રમાણે લોકો બધા આખું ગામ ઓળખતું જ હોય, તો બધાને મળતા મળતા હાલતી હાલતી જે પોતાની શેરી છે એ શેરીમાં જેવી પ્રવેશ લે છે તો એનો ભાઈ છે ને એની બેનને આવતા જ ભાળી જાય છે કે બેન આવે છે. મનમાં તરત વિચાર નક્કી કરી નાખે છે કે બેન નક્કી કંઈક માગવા માટે આવતી છે હું. એટલે ફટાકનારાનો એ ડેલીની અંદર ગળી જાય છે અને ડેલી બંધ કરી દે છે. આ ભાઈને ડેલીની અંદર જાતા બેન જોઈ લે છે કે ભાઈ હમણાં અંદર ગયો એમ. એટલે એને એમ કે મારી માટે કંઈક નવીન હાલના સમયનો ઘણો સરપ્રાઈઝ કે એવું કંઈક નક્કી કરવા માટે અંદર ગયો હશે એમ. તો બેન હરખથી ત્યાં જાય છે. બેન જેવો અંદર પગ મૂકે એવા એમના ભાભી કહે છે આવો આવો. પછી કે મારા ભાઈ, કે તમારા ભાઈ તો એ કે બહાર ગામ ગયા છે અને 2 દિવસે પાછા આવશે એવું કહીને ગયા છે. બેનને મનમાં એમ થયું કે હમણાં થોડી વાર પહેલાં જ તે ભાઈ અંદર ડેલીની અંદર ગયા હતા, તો અચાનક બહાર ગામને બેનને મનમાં ખબર પડી ગઈ કે આ લોકોને એમ થયું છે કે બેન કંઈક માગવા આવી છે એટલે દેવાની ગણતરી નથી ને એટલા માટે આ ખોટું બોલી રહ્યા છે. બેન એક શબ્દ બોલતી નથી, બેનનું હૈયું ભરાઈ આવે છે. બહુ મોટી આશા લઈને એના ભાઈ પાસે માગવા આવી હતી, કારણ કે એના છોકરા ઘણા સમયથી એમ કહેવાય કે અનાજ માટે સંઘર્ષ કરી રહ્યા છે, ખાવા ઘરમાં અનાજ નથી અને મોટી આશા લઈને બેન એના ભાઈ પાસે આવી હતી. પરંતુ ભાઈનું આ રીતનું જે સ્વભાવ અથવા જે વાતાવરણ જોઈ બેન ખૂબ જ દુઃખી થાય છે. કાંઈ વાંધો નહીં કે બેન કાંઈ કામથી આવ્યા હતા આવું એના ભાભી પૂછે છે કે કાંઈ નહીં, આ તો મેં કીધું આંટો મારતી આવું ને ભાઈને મળતી આવું. કે આમે કે ભાઈને તો દેવાની ગણતરી નથી, તો ભાઈ સાથે કોઈ જાતની મારે વાત કરવી નથી. બેન રજા લઈ અને નીકળી જાય છે. ડેલીની બહાર નીકળે એવું તરત જેનું મન ભરાઈ ગયું હતું ને, એટલે આંખમાંથી દોડ દોડ આંસુડા વહેતા થઈ જાય છે, કારણ કે એમને એના બાળકો દેખાય છે. એ બાળકો જે ઘણા સમયથી ભૂખ્યા છે, એમ મોટી અનાજની આશાએ લઈને કે મારા જે માં ગયા છે લેવા, હમણાં મામા અનાજ આપશે અને આપણે બધા ખાશું, એમ એવી આશા લઈને જે ગયા હતા, પણ તો ખાલી હાથે જાય છે. એટલે રડતા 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 બજારમાંથી પસાર થાય છે. આખું ગામ ક્રોસ કરીને ગામને છેડે એક ઘર. હવે આ ઘર મૂળથી પસાર થાય છે અને આ બેનને રડતા જતા જોઈ, અને પહેલાના સમય પ્રમાણે ગામડે તો શું છે, પિયરમાં બધા ભાઈઓ એમ એ ટાઈપનું હતું. એટલે આ બેનને રડતા રડતા જોઈને ભાઈ હાકલો મારે છે, બેન આવો આવો એમ કરીને બેનને બેહાડે છે. રોતા જોઈને પૂછે છે, કારણ કે કેમ રોવા મળ્યા? બેને માંડીને વાત કરી કે આ રીતનું છે. એ કાંઈ વાંધો નહીં, ભાઈને કે કદાચ ઓછું પાક્યું છે એટલે એણે એ ટાઈપનું કર્યું છે, આપણે તમ તારે ધોમ પાક્યું છે, ચિંતા કરો માં, તમ તારે મારી નાથી અનાજ તમે લેતા જાઓ. ઘણી ના પાડે છે તોય છતાં આ ભાઈ પરાણે અનાજ આપે છે. હવે થોડી વાર બેસો, એ કે અમારે અત્યારે તે વાડી અનાજ નીકળવાનું કામ શરૂ છે, હમણાં આવે એટલે તમારી સાથે મોકલાવી. એવા જ સમયમાં ગાડું ભરી અને આ જે વ્યક્તિએ બોલાવ્યા હતા બેનને, એનો છોકરો વાડીએથી આખા બાજરાનું આખું ગાડું ભરીને આવે છે. તો આ ગાડું જેવું છોડે છે એટલે તરત કહે છે કે ભાઈ બળદને છોડતો નહીં ભાઈ, આ ફૂઈની ઘેરે તારે અનાજ પુગાડવા માટે જવાનું છે. બેન જોર જોરથી રડવા મળે છે કે ભાઈ મારા પોતાના સગા ભાઈએ મને કાંઈ કોઈ જાતની મદદ નથી કરી અને તમે પારકા થઈને આવી મદદ કરો. કે બેન તું અમારી બેન જેવી જ છો ને, કાંઈ વાંધો નહીં, તું લઈ જા. તો આખું ગાડું ભરીને અનાજ, કે એટલું બધું નહીં, થોડું ખાલી ખવાય એટલું, કે નહીં, કે ટેસ્ટથી આખું વરસ તમે ખાવ એટલું અનાજ તમ તારે તું લઈ જા. આખું ગાડું ભરી અનાજ લઈ અને જે છોકરો એમને મૂકવા માટે જાય છે. હવે આ જે ભાઈ છે, આ પતિ પત્ની, એ બેઠા બેઠા વિચાર કરે છે કે આ બેનને આ છોકરો અનાજ દેવા ગયો છે, એમાંથી કેટલુંક અનાજ દઈને આવશે અથવા શું શું દઈને આવશે એની ઉપર આપણે શરત લાગી જાય એમ. તો એની જે પત્ની છે ને એ એમ કહે છે એને કે જો એ એનામાં મારા જો ગુણ હશે ને તો એ બળદગાડું પણ સાથે દઈને આવશે બેનને, જેથી કરીને ખેતી કરવામાં તેમને ઘણી ખરી સપોર્ટ મળે. તો આ રીતની બે વાતો સીધું કરતા હોય ત્યાં થોડી વાર પછી છોકરો ખાલી રાય ફેરવતો ફેરવતો આવે છે. તા તો જે આ વ્યક્તિ હતો અમનો પતિ, એણે એને મનમાં એમ થયું, પત્ની સામું જોઈને કીધું કે શાબાશ તારા સંસ્કારને, તે ધાર્યું હતું એના કરતાં વિશેષ આ વ્યક્તિ દઈને આવ્યો. એટલે કારક પોતાના જે કાયમ ન લાગે ને, કારક પારકા આ રીતનું કામ કરી જાય, એની આ ઘટના છે. આની પછી પણ ઘણું બધું લાંબુ છે કે જ્યારે એ સમયમાં એ ઓલા ભાઈનું મૃત્યુ થાય તો નોર્મલી જે રીતે ખરખરો કરે એ રીતનો ખરખરો કરી આવે છે, પરંતુ આ જે અનાજ એણે ભૂખના સમયે એના બાળકો ભૂખ્યા હતા અને જે ભાઈએ અનાજ આપ્યું હતું એનો ખરખરો ખૂબ જ રુદનપૂર્વક હોય છે. એનું એક જૂના જમાનાનું એક રુદન હોતન છે. વાત સારી લાગી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઘણા બધા લોકો સુધી પહોંચાડજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.